ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વધર્મ જ્ઞાતિ સમાજનો 10મો સમૂહ લગ્નનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. ગોધરા શહેરના પ્રસિદ્ધ ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 10મા સર્વધર્મ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આઠ યુગલોના ઇસ્તેમાઈ નિકાહ અને એક હિન્દુ શાસ્ત્ર અને રીતિરિવાજ મુજબના લગ્ન પ્રસંગ થયા. આ કાર્યક્રમ દરમિયાન હિન્દુ મુસ્લિમ અગ્રણીઓએ એકસાથે સહયોગ આપી, કન્યાદાન કરી અને દુઆઓ આપી કોમી એકતા અને ભાઈચારાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. પાછલા નવ તેમજ આ સતત 10મા યોજાયેલા સમૂહલગ્ન સમારોહમાં નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. હિન્દુ આગેવાનો પણ આયોજનમાં યથાશક્તિ હાજર રહી નવ દીકરીઓને કન્યાદાન રૂપી સહાય કરી માનવ એકતાના દર્શન કરાવ્યા હતા, જે સમાજમાં સદભાવનાનું ઉદાહરણ બની રહ્યું હતું. આજની મોંઘવારીને ધ્યાનમાં રાખી આ સમૂહ લગ્ન ગરીબ અને મધ્યમ વર્ગ માટે આશીર્વાદ સમાન સાબિત થયા હતા. આ પ્રકારના આયોજનથી દહેજ પ્રથા અને આરોગ્ય સામાજિક પરંપરાઓ પરને રોક લગાવવામાં સહાય મળે છે. સમૂહલગ્ન જેવા કાર્યક્રમો સમાજમાં ભાઈચારા અને એકતાને મજબૂત બનાવે છે, જે એક મહાન ઉદાહરણરૂપ છે. ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ દિલ્લુ હાજી દ્વારા સૌ ધર્મના લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટ ગોધરા દ્વારા સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન કરેલ છે. તેમાં કુલ નવ જોડા છે. એમાં એક હિન્દુ જોડો છે અને આઠ જોડા મુસ્લિમો છે. તેમને હિન્દુનો એક જોડો છે, એ શાસ્ત્રો મુતાબિક એમને હિન્દુ વિધિ મુતાબિક જ આપણે એમનું લગ્ન કરાવેલ છે અને આઠ જોડાઓનું જે મુસ્લિમ છે એમનું મુસ્લિમ વિધિ દ્વારા નિકાહ કરવાના થશે. દિલ્લુ હાજી, ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ.